બિહારના સુપૌલમાં કોસી નદી પર નિર્માણાધીન બ્રિજનો સ્લેબ ધરાશાયી થયો. એક શ્રમિકનું મોત નીપજ્યું છે, 9 શ્રમિકો ઇજાગ્રસ્ત થયા. ઓવરબ્રિજનો સ્લેબ અચાનક ધસી પડતા શ્રમિકો દબાયા હતા. બ્રિજની ગુણવત્તા સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. જૂન 2023માં ભાગલપુરમાં નિર્માણાધીન બ્રિજ ધરાશાયી થયો હતો. ત્યારે બ્રિજની ગુણવત્તા સામે અત્યારે સવાલ ઉભા થઈ રહ્યા છે. એક શ્રમિકનું મોત નીપજ્યું છે, 9 શ્રમિક ઘાયલ હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે, સ્લેબ ધરાશાયી થઈ ગયો. નિર્માણાધીન બ્રિજ જે હતો, કોસી નદી પર આ બ્રિજ બની રહ્યો હતો, નિર્માણ પામી રહ્યો હતો અને તેનો સ્લેબ અચાનકથી જ ધરાશાયી થઈ ગયો. બ્રિજના સ્લેબની નીચે શ્રમિકો દટાયા હતા. એક શ્રમિકનું મોત નીપજ્યું છે, જ્યારે 9 જેટલા શ્રમિકો હાલ ઈજાગ્રસ્ત છે, તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો ભાગલપુરમાં પણ આ જ પ્રકારની ઘટના જોવા મળી હતી. નિર્માણાધીન બ્રિજ તૂટી પડ્યો હતો, ત્યારે બિહારમાં ફરી એકવાર બ્રિજ ધરાશાયી થયો હોવાની ઘટના સામે આવી રહી છે. કોસી નદી ઉપર નિર્માણ પામી રહેલો બ્રિજ, જેનો સ્લેબ તૂટતા એક વ્યક્તિનું મોત નીપજ્યું.